નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના તાજા અને મહત્વના હવામાન સમાચારમાં. તો મિત્રો, રાજ્યમાં વરસાદી માહોલ જામ્યો છે. ગુજરાતના ઘણા વિસ્તારોમાં વરસાદ પડી રહ્યો છે, ત્યારે બંગાળની ખાડીમાં સિસ્ટમ સક્રિય થતાં હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ, પરેશ ગોસ્વામી અને હવામાન વિભાગ દ્વારા વરસાદની નવી આગાહી કરવામાં આવી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી મુજબ બંગાળના ઉપસાગરમાં એક વરસાદની સિસ્ટમ સક્રિય થઈ છે, જેના કારણે રાજ્યમાં અતિભારે વરસાદ પડવાની શક્યતાઓ છે. અંબાલાલ પટેલ જણાવ્યું છે કે 24 જુલાઈ સુધીમાં મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડવાની સંભાવનાઓ રહેલી છે, જેમાં મધ્ય ગુજરાતના વિવિધ ભાગોમાં 4 ઇંચ જેટલો વરસાદ પડવાની શક્યતાઓ છે. તો 23 અને 24 તારીખ દરમિયાન ગાંધીનગર અને અમદાવાદમાં પણ અતિભારે વરસાદ પડવાનું અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં હવામાન અંગે હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ પણ મોટી આગાહી કરી છે. બંગાળની ખાડીમાં સિસ્ટમ સક્રિય થતાં વરસાદ ગુજરાતમાં ભૂક્કા કાઢશે. સુરેન્દ્રનગર, મોરબી અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં ભારે વરસાદની શક્યતાઓ છે. તો મધ્ય ગુજરાતમાં પણ આગામી 3 દિવસ ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ રહેલી છે. ગુજરાતમાં વરસાદ બરોબર જામ્યો છે, ત્યારે ફરી એક વખત સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે મિત્રો 23 જુલાઈના રોજ દ્વારકા, નવસારી, વલસાડ, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, દમણ, દાદરાનગર હવેલીમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. આ વિસ્તારોમાં મિત્રો ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ છે. આ સિવાય રાજકોટ, જામનગર, ભરૂચ, સુરત, તાપી, મોરબી, ભાવનગર, અમરેલી, ડાંગમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ વિસ્તારોમાં પણ ભારેથી અતિભારે વરસાદ જોવા મળી શકે છે. આ સિવાય સુરેન્દ્રનગર, બોટાદ, મહીસાગર, દાહોદ, નર્મદા તેમજ અમદાવાદ, આણંદ, વડોદરા અને છોટાઉદેપુરમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ બધા વિસ્તારોમાં સામાન્યથી મધ્યમ તેમજ ભારે વરસાદની શક્યતાઓ રહેલી છે. તેમજ મિત્રો, આવતીકાલે કયા વિસ્તારોમાં વરસાદ જોવા મળી શકે છે? તો આવતીકાલની વાત કરીએ તો 24 જુલાઈએ કેટલાક વિસ્તારોમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં અમરેલી, દમણ, ગીર સોમનાથ, વલસાડ, દાદરાનગર હવેલીનો સમાવેશ થાય છે. આ વિસ્તારોમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. જ્યારે જૂનાગઢ, સુરત, તાપી, રાજકોટ, ભાવનગર અને ડાંગમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ સિવાય ભરૂચ, દ્વારકા, નર્મદા, બોટાદ અને પોરબંદરમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આવતીકાલે પણ મિત્રો આ વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ જોવા મળી શકે છે. બંગાળની ખાડીમાં સર્જાયેલી સિસ્ટમ ધીમે ધીમે આગળ વધશે તેમ તેમ ઘણા વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ જોવા મળી શકે છે. ખાસ કરીને ગુજરાતમાં મધ્ય ગુજરાત અને ગાંધીનગરના કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ છે.